નેત્રંગ તાલુકાના વણખુંટા ગામે દસમા તબક્કાનો સેવા સેતુ કાર્યક્રમ યોજાયો. નાગરિકોની વ્યક્તિગત રજૂઆતોનો નિકાલ ઘર આંગણે થાય તે હેતુથી રાજ્ય સરકાર દ્વારા સતત દસમી વાર સેવા સેતુ કાર્યક્રમની શરૂઆત સત્તરમી સપ્ટેમ્બરથી રાજ્યભરમાં કરવામાં આવી છે, જેના ભાગરૂપે નેત્રંગ તાલુકાના વણખુંટા ખાતે અગિયાર ગામના લોકો આ સેવાનો લાભ લે તે માટે આશ્રમ શાળા ખાતે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સેવા સેતુ કાર્યક્રમમાં નેત્રંગના મામલતદાર રીતેશભાઈ બી કોકણી, ઇન્ચાર્જ તાલુકા વિકાસ અધિકારી સોહેલ પટેલ, તાલુકા આરોગ્ય અધિકારી doctor A N Singh, in charge R F O Minaben Parmar, પશુ ચિકિત્સક પ્રશાંત વસાવા સહિતના અલગ અલગ વિભાગના અધિકારીઓ અને નેત્રંગ તાલુકા પંચાયતના પ્રમુખ વસુધાબેન વસાવા, તાલુકા પંચાયતના ઉપપ્રમુખ, જિલ્લા પંચાયતના ચૂંટાયેલા સભ્યો, સરપંચો સહિત અગિયાર ગામના લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ સેવા સેતુ કાર્યક્રમમાં કુલે સાતસો ત્રાણું વ્યક્તિગત રજૂઆતો મળી હતી. તમામે તમામ સાતસો ત્રાણું રજૂઆતોનો નિકાલ તાત્કાલિક કરવામાં આવતા અરજદારોમાં આનંદની લાગણી.